ફાઇનલી મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. તો અમારા મિની વ્લોગમાં આજે નવો વ્લોગ બનાવવાનો છે, એટલા માટે કે અમે ડુંગળીમાં પાણી ચાલુ કર્યું છે અને ડુંગળીમાં પાણી પાવાનું ચાલુ કરી દીધું છે અને ડુંગળીમાં આપણે પાવાની છે દવા. તો કઈ દવા અમે પાઈ છે તે તમને બતાવવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અમારી કેવી ડુંગળી છે એ બતાવવાની છે અને આંબાવાળી પણ બતાવવાની છે અને તમારે કેવી ડુંગળી છે અને અમારે કેવી ડુંગળી છે એ તમને બતાવવાની છે. અને કોમેન્ટ કરજો કે ડુંગળીમાં કઈ દવા પાવાની હોય અને કઈ દવા છાંટવાની હોય એ મિત્રો કોમેન્ટ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો મારા વાલા. જો તમને ડુંગળી અત્યારે બતાવવાની છે, આવી રીતની અમારી ડુંગળી છે આ બધી. અને આપણે કઈ ડુંગળીમાં દવા પાવાની છે એ પણ તમને બતાવવાની છે અત્યારે. જો આ ડુંગળીમાં અત્યારે પાણી ચાલુ છે મિત્રો, અને આપણી આંબાવાળી એવી સરસ મજાની છે, તો બધા મિત્રો કેરીઓ ખાવા આવજો. જો આવી રીતની આંબાવાળી છે અને અહીંયા પાણી ચાલુ છે અને અહીંયા આપણે દવા પાવાનું પણ ચાલુ છે. એટલે તમને હું બતાવીશ કે કે આપણે કઈ રીતે દવા પાવાની છે એ પણ તમને બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આવી આપણી ડુંગળી છે અને આવી આપણે સરસ મજાની આંબાવાળી છે અને સાથે પણ અહીંયા પોપૈયા છે. તો બધા મિત્રો પોપૈયા ખાવા આવજો. જુઓ પોપૈયો આખો ભર્યો છે મિત્રો, કોમેન્ટ કરજો. અને આ રીતની આપણી આંબાવાળી છે, મસ્ત મજાની એવી સરસ મોટી જબરા એકદમ. જો આ રીતની. અને અહીંયા આપણે પાણી ચાલુ છે ડુંગળીમાં અને કઈ દવા અમે પાઈ છીએ તે તમને બતાવવાનો છો, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક ડન કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. જો આ રીતનું પાણી ચાલુ છે આપણે, એવું તાજું એવું સરસ મજાનું કૂવાનું પણ પાણી આવે છે. અને અહીંયા જો આપણે બગલા ભગત આવી ગયા છે, બગલા જીવાત ખાવા માટે. જો હવે હું તમને બતાવવા દવા બતાવવા જઈ રહ્યો છું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો કે કઈ રીતની આપણે દવા છે તે તમને બતાવવાની છે અત્યારે. અને તમે પણ કઈ દવા પાવશો અને કઈ દવા છાંટીથી તે પણ કોમેન્ટ કરજો મિત્રો. હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું કે કઈ રીતની દવા આપણે પાવાની હોય ડુંગળીમાં અને કઈ રીતની દવા ચાલુ છે. જો આ રીતની અમારી દવા અહીંયા શરૂ છે અને આની અંદર દવા નાખેલી છે, જો તમે જોઈ શકતા હશો.
અને આવી રીતની શરૂ છે અહીંયા. અને દવા આપણી છે, જો હું તમને બતાવવા જઈ રહ્યો છું, આ રીતની પાવડર આવે છે. જો આવો સફેદ પાવડર છે અને પાવડરનું આપણે આ મૂળિયાની દવા છે. જો તમે જોઈ શકતા હશો, આવી રીતનું નામ છે પ્રાકૃતિક ભૂમિ રક્ષા. એવડી દવા અમે અત્યારે પાઈએ છીએ મિત્રો. તો જે ભાઈઓને પાવાની હોય તો એવડી દવા પાજો, તો એ સરસ એવું કામ આપે છે. અને સાથે પણ આવડી આ એક દવા પાવાની છે. જો આ બોટલ છે એ, આની અંદર એ બહુ સરસ મજાની દવા આવે, પાવડર આવે, બેમાં પાવડર જ આવે. એ આપણે પલાળી દેવાનો છે, પલાળીને પછી આપણે દવા છાંટવાની છે. તો આ રીતની બધી દવા છે મિત્રો. જો આવી રીતના આંબા અમારે થઈ ગયા છે મોટા જબ્બર થળિયા અને સરસ મજાના. અને અહીંયા પાણી ચાલુ છે, જુઓ મજા આવે પાણી વાળવાની, કાંઈ ઘટે નહીં એમાં, વાડીની મોજ. તો ચાલો બધો મિત્રો, અત્યારે આપણો મિની વ્લોગ એટલો જ બનાવવાનો છે. તો અમારા મિની વ્લોગમાં બધા મિત્રોનું જય માતાજી, જય મોગલમાં ભગુડાવાળીમાં, બાપા સીતારામ, બાપા સીતારામ. તો આવજો મિત્રો, બાય બાય. બધા એક લાઈક કરજો અને જે ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.